હા, આવો બે મિનિટમાં. લાવો, ખાલી અમાવાના જ છે કે ચાલુ જ છે? એ તો એ તો ચાલુ જ છે. ના, અંબાઈ દે, લાવો આમ તો. હા, એવું છે તો હમણાં આવું પાછો ન કર.
આમ ખાલી આમ પકડી.
શું કીધું? ચાલો મિત્રો, તો લાઈવમાં સ્વાગત છે મિત્રો તમારું. અત્યારે મંદિરે આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવીશું મિત્રો. ધીમે ધીમે જઈએ, મંદિરના દર્શન કરાવીએ મિત્રો. હમણાં નજીકથી દર્શન કરાવીએ એ પેલા થોડાક અંદર જઈશું મિત્રો અને પૂંજારીને પેલા હાર આપતા હોઈશું મિત્રો, કેમ કે મારી પાસે થોડોક વજન છે અને પૂંજારીને હાર દેતા હોઈશું મિત્રો પેલા. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અત્યારે મંદિરે આવી ગયા છે અને ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીશું મંદિરના. તો અંદર આવી ગયા છે આપણે હાર દેવા માટે બાપાના, અને જોઈ શકો તો બાપાના હાર છે. બાપુ, આ હાર કેમ કરશે? ફ્રીજમાં મૂકી દો. ચલો મિત્રો, પેલા આપણે હાર મૂકી દઈએ બાપુના, પછી દર્શન કરાવીએ લાઈવ. આ છે બાપુના હાર, તમે જોઈ શકો કે બાપુના હાર આવેલા છે ઘણા બધા. હમણાં દર્શન કરાવીએ બીજા મંદિરના. એવા છે ફ્રીજ મિત્રો, અને હાર તમે જોઈ શકો બાપુના.
ચાલો મિત્રો, તો હવે બાપુના દર્શન કરાવીએ નજીકથી. તમે જોઈ શકો તો થોડુંક કામમાં હતા આપણે. તો આ છે બાપુની આરતીનું નજારું, જોઈ શકો છો. અને અત્યારે મંદિરે આવી ગયા છે, સાવ નજીકથી દર્શન કરાવી મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. ચાલો, તો હવે વ્યવસ્થિત લાઈવ ઉતરશે મિત્રો આજના લાઈવ દર્શન મિત્રો. તો આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. ફટાકડા વ્લોગ, બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન જોઈ શકો છો તમે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના કરી શકો છો તમે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ તમને. તો આ છે ગાંધી મંદિર મિત્રો, તમે જોઈ શકો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન છે આજના. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી સવારે સાંજે. હા મિત્રો, આજે થોડુંક વ્યવસ્થિત દેખાય, કેમ કે આપણે મોબાઈલ બદલેલો છે અને ફાઈવ જીમાં કનેક્ટ કરેલ છે. ફાઈવ જી ફોન લીધેલો છે અને મોબાઈલ પણ બીજો બદલેલો છે, એટલે તમને વ્યવસ્થિત દર્શન થાય એટલા માટે સુંદર મજાનું બતાવશે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના અને સુંદર મજાનું બતાવતું હશે તમને રિઝલ્ટ પણ. પુષ્પરાજ બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું રિઝલ્ટ હશે તમને સુંદર મજાનું બતાવતું હશે. બાપાના લાઈવ સુંદર મજાના દર્શન થતા હશે. સંગમ હોય તો કોમેન્ટ કરો. ચાલો તો ધીમે ધીમે વિજેશ લુણી સાવંત્રી, બાપા સીતારામભાઈ વિજેશભાઈ. ચાલો મિત્રો, તો તમને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. આજ છે આપણે અત્યારે ગાંધી મંદિર હતા. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો.
તો સમાધિ મંદિર આવી ગયા છે અને સુંદર મજાનું બતાવતો છે રિઝલ્ટ પણ, કેમ કે તમારી માટે જ સ્પેશિયલ આપણે ફોન બદલ્યો છે, જેથી કરી તમે બાપાના દર્શન કરી શકો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના તમે જો મિત્રો, સુંદર મજાનું રિઝલ્ટ આવી રહ્યું છે અને નવા મિત્રો ઘણા જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા નવા સ્ટેટસ અને વીડિયો મૂકીએ છીએ. તો આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન, જે મિત્રો નવા જોડાના એને વિનંતી કે તે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લી. ફટાકડા વ્લોગ મેં પહેલાં જ તમને કીધું હતું કે તમે એવું લાગે તો રામેશ્વર ચિત્તોડિયા, જય બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો બાપા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે. અડધા ઘણા બધા મિત્રો પુણેથી, સાવરકુંડલાથી, સુરતથી, અમદાવાદથી લાઈવમાં જોડાઈ ગયા છે, બોવડીથી. તો બધા મિત્રોને બાપા સીતારામ. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો, પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને ઘણી બધી કોમેન્ટ આવી રહી છે. જયેશ ભાલિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ભરત બેરાડિયા ઓફિશિયલ ક્લબ, બાપા સીતારામભાઈ. અને ભાઈ ભાલિયાભાઈ, નવા ફોનનું નવું રિઝલ્ટ જોઈ શકો છો તમે, કેવું આવે છે મને જણાવજો થોડુંક. ફાઈવ જી ફોન છે એટલે રિઝલ્ટ પણ સારું આવતું છે. જામનગરથી ભાઈ ભરતભાઈ જોડાઈ ગયા છે ભાઈ. જય ઠાકર. વિજેશ લુણી સાંદ્રી, જય ઠાકર બાપા સીતારામભાઈ, જય સુરાપુરા દાદા. બધા ભગવાનનું નામ લેવા બેસો મિત્રો તો પૂરું નહીં થાય. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ ભાઈ. ભાલિયાભાઈ, વાહ લાલા સાહેબ વાહ, સારો રિઝલ્ટ આવે ને ભાઈ ભાલિયાભાઈ, thank you, તમારો આભાર ભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ ભાઈ ભાલિયાભાઈ તમને. અત્યારે સમાધિ મંદિરે છીએ. કયો ફોન લઈ આવ્યા લાલા સાહેબ? વિવો વી સત્યાવીસ, જેથી કરી ભાલિયાભાઈ ઘરે બેસીને દર્શન કરી શકે આપણે રોજ સવારે અને સાંજે, કાંઈ પણ તકલીફ ન પડે, ક્યાંય પણ નેટ ચોટે નહીં અને વ્યવસ્થિત બાપાના મોઢાના દર્શન થાય. રાજુભાઈ થાનગઢ, વાહ રાજુભાઈ વાહ, બાપા સીતારામ રાજુભાઈ તમને. ચાલો તો હવે તમને ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને બાપાના વડલાના દર્શન કરાવીશું, જેમાંથી ક્લિયર બતાવશે, જેથી કરી તમને બાપાના દર્શન થઈ શકે.
ચાલો તો લાઈવમાં બન્યા રહેજો બધા મિત્રો. અને નવા મિત્રો ઘણા જોડાઈ ગયા તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા હોય તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. અને સામે જોઈ શકો તો સુંદર મજાનું ધ્યાન મંદિર બતાવતું હોય છે મિત્રો, પણ નજીકથી હમણાં દર્શન કરાવીએ. રસ્તામાં છીએ અને લાઇટિંગ પણ છે એટલે થોડુંક વ્યવસ્થિત દર્શન નહીં થતા હોય, તો ધીમે ધીમે નજીક જઈએ મિત્રો. અને ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું છે તે. ચાલો અહીંથી તમે જોશો મિત્રો તો સુંદર મજાનું લાગશે મંદિર,
બેઠા બેઠા દર્શન થઈ જાય.
સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને હજી ધ્યાન મંદિરે જઈએ તો એનાથી પણ અતિ સુંદર લાગશે મિત્રો. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાનું લાગી રહ્યું છે.
હા, બધું તને દેખાડો બગદાણા.
ધરમવીર બાપા સીતારામભાઈ ધરમભાઈ ચિત્રોડિયા, આ બે ભાઈઓ લાગે છે આપણે, ધરમભાઈ અને બીજા ભાઈ ક્યાં હતા?
સીતારામ. દર્શન. લગ્નમાં વલભીપુર આયા હતા તે દર્શન કરવા આયા. મેં કીધું બાપા સીતારામ દર્શન.
રોહિતભાઈ બાપા સીતારામ.
બગદાણા, બગદાણા હજુ તો અત્યારે પહોંચી ગયો છું બગદાણા.
તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મિત્રો તમે જોઈ શકો તો સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે.
હે, કાલ કાલ કાલ
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા ટાઈમ પછી પાછા લેટ જોડાના છે. ભાલિયાભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ. દિલ્હીથી સંગમભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. મહુવા મારું સાસરિયું છે ભાઈ. ભરતભાઈ ઓકે, તો તમે સાસરિયામાં આવતા છે તો બગદાણા પણ દર્શન કરવા આવતા દશો મિત્રો.
હા, એ તો મેં સાંભળ્યું, પણ આ મોબાઈલમાં આ જગ્યા ઉપર મજા આવે.
હા, રમેશભાઈ અને આપણે ધરમભાઈ બે ભાઈઓ લાગે છે.
બાપા સીતારામના દર્શન કરી લે.
તો ધ્યાન મંદિરના
તો આ જો આ મંદિર મોટું ઓલું ચાંદીની મૂર્તિ છે ઈ
સંગમભાઈ નવા ફોનનું રિઝલ્ટ જોઈ શકો તમે, સુંદર મજાનું લાગી રહ્યું છે.
આખી ફેમિલી આવી જાય છે. જો લાઈટ આયા રોકાવા.
બાપા સીતારામભાઈ, જેથી કરી તમને સુંદર મજાના દર્શન થઈ શકે મિત્રો.
જો આ મોટું મંદિર ઓલું ચાંદીની મૂર્તિ વાળું.
તો આ છે ધ્યાન મંદિર ભોપાલ દર્શન. ભોપાલથી ભાઈ આપણે પરમાર મહેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ રમેશભાઈ, મહેશભાઈ બાપા સીતારામ, ભરતભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ચાલો તો વડના દર્શન કરાવી મિત્રો.
હવે વડમાં મિત્રો જોશે તો તમને સુંદર મજાના દર્શન થશે. આજે વ્યવસ્થિત અને સુંદર મજાનું બતાવશે મિત્રો. તો અહીંથી ધ્યાનથી જોશે મિત્રો. ના ભાઈ, મને ખબર નથી. જો મિત્રો, તો સુંદર મજાનું લાગી રહ્યું છે વૃક્ષ અને આ છે બાપાના લાઈવ દર્શન વડમાં. જોઈએ કેટલા કેટલા મિત્રોને બાપાના લાઈવ દર્શન થાય છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન વડમાં બાપાના ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે અને ઘણી બધી લાઈકો આવી ગઈ છે તમારી, તો તમને બધાને ખૂબ ખૂબ આભાર. જલના મહારાષ્ટ્ર દર્શન કર રહે. रामेश्वर बापा सीताराम, आपको भी मेरा बापा सीताराम। बहुत सारे लोग हमारे यहाँ लाइव में जुड़ गए हैं और लगता है कि हमारे यहाँ लाइव में थोड़े से ज़्यादा लोग हिंदी भी है। भाई जी हमारे तो उसके लिए थोड़ा सा हिंदी बोल देता हूँ, बहुत ज़्यादा नहीं आता। चलो आप आगे जाते हैं और दूसरे मंदिर के दर्शन कराते हैं मित्रों। इधर आप देखोगे तो बिल्कुल ट्रैफिक नहीं है मीन, और इधर से हमारा मंदिर बहुत सुंदर लग रहा है। देखिए मित्रों, कितना सुंदर लग रहा है हमारा मंदिर। ભરતભાઈ ચૌધરી, બાપા સીતારામભાઈ ભરતભાઈ. બહુ એટલું બધું હિન્દી આવડતું નથી મિત્રો, અને ઘણા બધા મિત્રો આપણી સાથે હિન્દી છે તો થોડુંક ક્યારેક ક્યારેક બોલી લઈએ છીએ. ચાલો તો ધીમે ધીમે આપણે બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના નજીકથી ફરીથી, અને પછી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવશું.
જય સિયારામ.
તો આ છે ગાંધી મંદિર મિત્રો,
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય. બાપા સીતારામ.
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો આજના લાઈવ દર્શન. સંગમભાઈ બાબા સીતારામ, કેટલું ભણ્યા બપોર સુધી? તો તમે જોઈ શકો તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન તમે કરી શકો છો. ફરીથી જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો ધીમે ધીમે આગળ જઈશું અને ઘણા બધા મિત્રો હવે લાઈનમાંથી જતા રહ્યા છે. ચાલો તો મંદિરની સામે આવી ગયા છે અને દર્શન કરાવી મિત્રો.
આજના લાઈવ દર્શન આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. મંદિરમાં સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બાપા સીતારામ. ચાલો મિત્રો, તો હવે આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી સવારે, કાલ સવારે થોડુંક લાઈવમાં લેટ થશે મિત્રો, સાડા આઠ કે નવ વાગી જશે મિત્રો. તો સાડા આઠ કે નવ વાગે લાઈવ મળશે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. મારી પાસે જ છે ભાઈ સંગમભાઈ, ગૌરવભાઈ. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ.